નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara ના વારસીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી કરનાર ચાર ઇસમોને વારસિયા પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Vadodara ના આજવા રોડ કંકુબા પાર્કમાં રહેતો દીપ્તેશ રમણભાઈ માછી હરણી વારસિયા રિંગ રોડ બેલીપત્ર કોમ્પ્લેક્સમાં દીપ ડિજિટલ એક્સરે સર્વિસ નામની ઓફિસ ચલાવે છે. તેણે સાત મહિના અગાઉ એક ડિજિટલ એક્સરે મશીન લીધું હતું. તારીખ અઠ્ઠાવીસમીએ ઓફિસના કર્મચારી ભાવિન ચંદ્રસિંહ ચૌહાણને એક્સરે કરવા હોસ્પિટલમાં જવાનું હોય ઓફિસમાંથી એક્સરે મશીન લઈ એક્ટિવાની આગળ મૂક્યું હતું. ત્યારબાદ તે ઓફિસમાં પહેલા માળે ગયો હતો અને થોડી વારમાં પરત આવ્યો હતો. તે પરત આવ્યો ત્યારે એક્સરે મશીન ગાયબ હતું. મશીનની શોધખોળ કરવા છતાંય મળ્યું ન હતું. વારસિયા પોલીસે એંસી હજારનું મશીન ચોરી જનાર આરોપીની શોધખોળ હાથ ધરી છે. ત્યારે કિશનવાડી વુડાના મકાનમાં રહેતો વિજય નાયક બેલીપત્ર કોમ્પ્લેક્સ ખાતેથી પોર્ટેબલ એક્સરે મશીન ચોરી કરી હતી, જે બાતમીના આધારે તપાસ કરતા વિજય નાયક નામનો ઈસમ કિશનવાડી વુડાના મકાન ખાતેથી એક્ટિવા મોપેડ સાથે મળી આવતા જેની પાસેથી મળી આવેલ એક્ટિવા મોપેડના પેપર્સ ન હોય, જેની સઘન પૂછપરછ કરી તપાસ કરતા આશરે દોઢ બે મહિના અગાઉ હાલોલ ખાતેથી એક્ટિવા ચોરી કરેલ હોવાનું જણાવ્યું હતું. તે ઉપરાંત હરણી વારસિયા રિંગ રોડ બિલીપત્ર કોમ્પ્લેક્સ ખાતેથી ચોરીમાં ગયેલ પોર્ટેબલ એક્સરે મશીન બાબતે સઘન પૂછપરછ કરતા તેણે ત્રણેય દિવસ અગાઉ પોર્ટેબલ એક્સરે મશીન ચોરી કર્યાની કબૂલાત કરી હતી. મશીન તેણે કારેલીબાગ ખાતે રાજેશને વેચેલ હોવાની હકીકત જણાવતા પકડાયેલ આરોપીને સાથે રાખી તપાસ કરતા રાજેશ મળી આવતા તેની ધરપકડ કરાઈ. રાજેશે મશીન ખોલી તેના સ્પેર પાર્ટ્સ અલગ અલગ કરીને ભંગારની દુકાને વેચેલ હોવાનું જણાવતા જે બંને આરોપીઓને સાથે રાખીને અશોકભાઈ શાહ અને જગદીશભાઈ પરમારને ઝડપી પાડ્યા હતા. પોલીસે ચારેયની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.